નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજયભાઈ ટાઢા, અમારી શૈલેષ એગ્રો સેન્ટર you YouTube ચેનલને માં આપનું હાર્દિક સ્વાગત છે. અમે આવી ગયા છીએ અત્યારે અખ્તરિયા ગામમાં દુલાભાઈની વાડીએ, જે પ્રગતિશીલ ખેડૂતે ગયા વર્ષે એરીનો કંપનીનું બોક્સરનું વાવેતર કરેલું હતું. તો એના મુખે સાંભળીએ કે એને કેવું ઉત્પાદન મળ્યું છે અને કેવી વેરાયટી લાગી છે. દુલાભાઈ,
હાલો ખેડૂત ભાઈઓ, બોક્સર કંપની વેરાયટી સારી જ આવે છે, ઉત્પાદન સારામાં સારું મળે છે. હું પાંચ વર્ષ આ કરું છું ને ત્રીસથી પાંત્રીસ મણ ઉત્પાદન આવે છે ને આ વેરાયટી કરાય ખેડૂત ભાઈઓ.
તમારે આ વર્ષે કેવું ઉત્પાદન મળશે?
આ વર્ષે ત્રીસથી પાંત્રીસ મણનું ઉત્પાદન આવશે.
આ તમે જોઈ શકો છો કે બોક્સરનું તે અત્યારે જે એણે લીધેલી છે, બે દિવસ પહેલા ખેંચેલી સિંગ છે, એ અત્યારે તમે જોઈ શકો છો.
આ તમે
દુલાભાઈ, આવતા વર્ષે તમે ખેડૂતના વાવેતર માટે શું કહેશો?
આ જ કરાય, બોક્સર કંપનીનું જ કરાય, એરીનો કંપની બોક્સર.
તો એરીનો કંપનીનું બોક્સર, બરાબર ને?
હા.
Thank you Dulabhai. તો તમે જોઈ શકો છો કે ફાલ, તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે ફાલ કેવો છે આની અંદર. બોક્સરમાં અત્યારે દુલાભાઈનું કહેવું એવું છે કે ત્રીસ થી પાંત્રીસ મણ ઉત્પાદન આવશે અને વસ્તુ સુપર, વજનમાં, દોડવાની સાઈઝમાં, દાણાની સાઈઝમાં અને સુપર વસ્તુ છે. તો અમારું કહેવું એવું છે કે આવતા વર્ષે મગફળી કરો ત્યારે તમે એરીનો કંપનીનું બોક્સરનું વાવેતર કરજો, જેથી કરીને આવતા વર્ષે તમારે રિઝલ્ટ સારું મળે, ઉત્પાદન સારું મળે અને બજાર ભાવે સારા મળશે. અમે અમારી યુટ્યુબ ચેનલ શૈલેષ એગ્રો મહુવાને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આમ ઝાઝા લોકો સુધી આ વિડીયો પહોંચી શકે અને એને પણ બોક્સર વાવવાનું માહિતી મળી શકે. જય હિન્દ, જય ભારત.